જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું gujju parivar ચેનલ યુટ્યુબમાં. આજનો દિવસ એટલે કે શ્રાવણ સુદ સાતમ એટલે કે શીતળા સાતમ. આજના દિવસે બહેનોએ શ્રદ્ધા અને ભક્તિથી શીતળા માતાની પૂજા કરી હતી અને તેમના પરિવાર અને બાળકોને શીતળામાં સાજા નરવા રાખે એવી પ્રાર્થના કરી હતી. તેમજ આજે ચૂલાની પૂજા કરે છે અને સૌ વ્રતની મહિમાની કથા વાર્તા સાંભળે છે. એ વાર્તાની લિંક અહીં દર્શાવી છે, તો તેના પર ક્લિક કરી વાર્તા સાંભળી શકો છો. આજના દિવસે શીતળા માતાના ઘઉં કે બાજરાની કુલેર ધરાવાય છે, તેમજ ખીર અને રાયતું પણ બનાવાય છે. આ રાયતાને કાઠિયાવાડમાં સાતમનું હળદળિયું કહેવામાં આવે છે. આ દિવસે લોકો આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે બનાવેલું ઠંડુ જ જમે છે. તો મિત્રો, શીતળા સાતમની સૌને હાર્દિક શુભકામના. તો મિત્રો, જણાવી દઉં કે આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો gujju parivar જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયોને લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શીતળામાં જરૂર લખજો. જય શીતળામાં.